બરડા પંથકમાં સોઢાણાથી ભેટકડી જતા સોરઠી નદીના વર્ષો જૂના ચેકડેમ પર દરવાજા મૂકવા રજૂઆત કરાઈ હતી, જેમાં ખેડૂતોની રજૂઆતોને ધ્યાનમાં લઈ સિંચાઈ વિભાગ દ્વારા દરવાજા મૂકવામાં આવ્યા છે. સોઢાણાથી ભેટકડી જતા રસ્તે સોરઠી નદીના પાણી વહે છે, ત્યાં સોઢાણા પાસે આવેલ ચેકડેમમાં પાણીને રોકવા માટે દર વર્ષે ખેડૂતો સ્વખર્ચે માટીની બોરીઓ ભરી પાણી ભરાયેલું રહે તે માટે કોશિશ કરતા અને આ સંગ્રહાયેલ પાણીથી ખેડૂતો દિવાળી પછી શિયાળુ પાકનું વાવેતર કરતા, પરંતુ આ પછી ઉનાળુ પાક માટે દર વર્ષે પાણીની તંગી રહેતી, જેથી આ વિસ્તારના ખેડૂતોએ પોતાની વ્યથા સિંચાઈ વિભાગને કરતા સિંચાઈ વિભાગના કાર્યપાલક ઇજનેર સહિતનાઓએ આ ચેકડેમની સ્થળ મુલાકાત કરી અને ખેડૂતોની માંગણી વ્યાજબી લાગતા આ અધિકારીઓએ ખેડૂતને જણાવેલ કે સિંચાઈ વિભાગના ઉપલા અધિકારીઓને મંજૂરી મેળવી આ ચેકડેમ ઉપર દરવાજાની કામગીરી કરાવીએ, પરંતુ આ દરવાજાની જાળવણી તેમજ દેખરેખ ખેડૂતોએ કરવી પડશે. જેથી ખેડૂતો સહમત થતાં જેમ મોટા ડેમ ઉપર દરવાજા ફિટ થાય અને પાણીનો સંગ્રહ થાય તે રીતે અહીં સોઢાણા પાસે આવેલ ઓગણીસ મીટરના ચેકડેમ ઉપર આજે ઓગણીસ દરવાજા એક એક ફૂટના અંતરે ફિટ કરાયા છે અને ચેકડેમના બંને છેડા ઉપર ચારથી પાંચ મીટરના પિલોરથી ચેકડેમને સપોર્ટ કરવામાં આવ્યા છે. આ ઉપરાંત ઉપરથી સોરઠી ડેમનું પાણી છોડવામાં આવે તો આ ચેકડેમ ઉપર બનાવવામાં આવેલ ઓગણીસ દરવાજા લોખંડની સાંગણીથી સહેલાઈથી ખોલી શકાય તે રીતે વ્યવસ્થા કરવામાં આવેલ છે. વધુમાં સિંચાઈ વિભાગના અધિકારી ભાટુ તેમજ મુકેશ ઓડેદરાએ ગુજરાત ન્યૂઝને જણાવ્યું હતું કે આ ચેકડેમ ઉપર જે દરવાજા ફિટ કરવામાં આવેલ છે તે ગુજરાતમાં પ્રથમ અહીં ફિટ કરવામાં આવેલ છે. આ દરવાજા ફિટ થવાથી આ વિસ્તારના ચારસો પચાસથી પાંચસો ખેડૂતોને શિયાળુ પાકનો લાભ તો મળશે, સાથે સાથે ઉનાળુ પાકનો પણ હવેથી લાભ મળશે અને આજુબાજુના હજારો વીઘા જમીનને ફાયદો થશે. આ ઉપરાંત આ આયોજનથી પાણીનો સંગ્રહ થશે, જેથી ઇનડાયરેક્ટ હજારો ખેડૂતોના કુવાઓ અને બોર રિચાર્જ થશે, જેથી ઉનાળુ પાકમાં પણ ફાયદો થશે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.